લખતર શહેરના આથમણા દરવાજા સામે આવેલ શ્રી રૂપાળીબા પ્રાથમિક શાળાનો આજે 172મો સ્થાપના દિવસ છે. આ અંગે ઇતિહાસ પ્રેમીઓ પાસેથી મળતી વિગત મુજબ લખતરની રૂપાળીબા પ્રાથમિક શાળા નંબર 1 એ સમયે એટલે કે આજથી 171 વર્ષ પહેલા લખતરના રાજમાતાએ 7/6/1853ની સાલમાં શિક્ષણનું મહત્વ સમજીને તે વખતે ઝાલાવાડની સૌપ્રથમ શાળાની સ્થાપના કરી હતી. તે સમયે માત્ર 15 વિદ્યાર્થીઓની શાળાથી શરૂઆત કરાઈ હતી, જે શાળાના પ્રથમ વિદ્યાર્થી તરીકે લખતરના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુ સહિત અન્ય મહાનુભાવોથી શાળાની શરૂઆત થઈ હતી. સ્વતંત્રતાની આખે આખી લડાઈની સાક્ષી બનેલી આ શાળાનું ઐતિહાસિક બિલ્ડિંગ આજે પણ અડીખમ ઊભું છે. હાલ આ શાળામાં ધોરણ 1થી 8ના અંદાજે 300થી વધારે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાની આ એક જૂની શાળાને શિક્ષણ જગતમાં ઐતિહાસિક દરજ્જો મળે અને હાલની પેઢી તેમજ આવનાર પેઢી માટે શાળા પ્રેરણા તીર્થ બની રહે તે માટે શિક્ષણ વિભાગ સહિત સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી ઇતિહાસ પ્રેમીઓ તેમજ પૂર્વ વિદ્યાર્થીઓમાં માંગ ઉઠી છે.
લખતરના આથમણા દરવાજા સામે આવેલ શ્રી રૂપાળીબા પ્રાથમિક શાળાનો આજે 172મો સ્થાપના દિવસ છે. ઝાલાવાડમાં અનેકો ગૌરવવંતા ઇતિહાસ તથા અનેકો ઐતિહાસિક ધરોહરો આજે પણ જોવા મળી રહી છે. રજવાડાના સમયે રાજવીઓ પ્રજાના હિત માટે કેવા અને કઈ રીતે કામો કરતા તેને લોકો આજે પણ યાદ કરી રહ્યા છે. તો વાત કરવા જઈએ લખતર ખાતે આવેલ રૂપાળીબા પ્રાથમિક શાળાની, તો જે તે સમયે લખતરના રાજમાતાએ શિક્ષણને ધ્યાને રાખીને આજથી 171 વર્ષ પહેલાં, એટલે કે તારીખ 7/6/1853ના રોજ લખતર ખાતે આ શાળાની સ્થાપના કરી હતી, જે શાળા ઝાલાવાડની પ્રથમ શાળા હતી. 15 વિદ્યાર્થીઓથી શરૂઆત કરેલી આ શાળાના પ્રથમ વિદ્યાર્થી તરીકે લખતરના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુનું નામ આજે પણ શાળાના દફતરે જોવા મળી રહ્યું છે. સ્વતંત્રતા સંગ્રામની આખે આખી લડાઈની સાક્ષી પૂરતું આ શાળાનું બિલ્ડિંગ આજે પણ અડીખમ ઊભું છે. તો હાલ આ શાળાનું માત્ર શાળાના બિલ્ડિંગ પર આવેલ પતરા અને લાકડા જર્જરિત હાલતમાં છે, જેથી આ પતરા અને લાકડાનું સમારકામ કરવામાં આવે તેવી લખતરના શહેરીજનોની લાગણી સાથે માંગણી જોવા મળી રહી છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.